porbandar પંથકમાં વધુ એક વખત હળાહળ કળિયુગના દર્શન થયા છે, જેમાં મંડેર ગામમાં રહેતા એક વૃદ્ધ મહિલા પર તેમના કળિયુગી પુત્રએ લાકડાના પાટલા વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ વૃદ્ધ મહિલાને પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના ઘેડ પંથકના મંડેર ગામે રહેતા હિરીબેન અર્જનભાઈ બડેચા નામના વૃદ્ધ મહિલા તેમના ઘરે હતા, ત્યારે તેમની સાથે રહેતો તેમનો મોટો પુત્ર નશાની હાલતમાં આવ્યો હતો અને વૃદ્ધ માતા સાથે ઝઘડો કરવા લાગ્યો હતો. આ ઘટના બાદ વૃદ્ધ મહિલા પર તેમનો સગા મોટા પુત્ર ગોવિંદ અર્જન બડેજાએ લાકડાના પાટલા વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
વીરી અર્જુન બરેલા. મને પાટલે પાટલે મારી લાકડે હોતું. ગોવિંદ ગોવિંદ અર્જુન બરેલા મારો દીકરો. પછી મારે દારૂ મારે ઘરે.
આ ઘટના બાદ પોલીસે પણ ઇજાગ્રસ્ત વૃદ્ધ મહિલાની પ્રાથમિક પૂછપરછ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.